Survey number છે 29 પૈકી 2. એની અંદર અદાણીનો 765નો ટાવર આવેલો છે. એની અંદર મને 900 રૂપિયાના સ્ક્વેર મીટરના હિસાબે પેમેન્ટ મળેલો છે અને પૂરતો પેમેન્ટ મળી ગયું છે અને પાક વળતર પણ જે વાત થઈ હતી એનાથી પણ વિશેષ મળી ગયો છે. ટાવર લાઈન ઊભી થયા વાહે તાર ખેંચીને એના 15 દિવસમાં એમ વળતર પૂરતા પ્રમાણમાં મળી ગયું. પણ અહીંયા કરતાં તો વિશેષ જ આપ્યો છે અને અલગથી પાક નુકસાન પણ વિશેષમાં કરી આપ્યો છે અને રસ્તા બાબતમાં પણ જે નુકસાની થઈ હતી એ રસ્તા પણ ક્લિયર કરી આપ્યા છે અને રિપેર પણ પાછા કરી આપ્યા.
કંપની અંદર કોઈ પણ પોલીસ તંત્ર કે કોઈને કાંઈ મદદ એમને લેવી નથી પડી અને અમને વ્યવસ્થિત રીતે બેસાડી સમજાવી અને જે કામ કર્યું અમારી સહમતિથી કામ કરી અને વળતર પણ સમયસર આપી દીધું. સિવલખા પંચાયતના સર્વે નંબર 14ની અંદર અદાણી કંપનીનો વીજ પોલ આવેલો છે. તેમાં જે વળતર જે ટાવરનો જે મળ્યો છે 900 રૂપિયા સ્ક્વેર મીટરના હિસાબથી અમને મળી ગયેલો છે અને પાક નુકસાનની અંદર પણ અમને જે 3 વખતનું પાક નુકસાન મળ્યું છે એ અપેક્ષા કરતાં પણ 2% વધારે આપેલું છે અને જે પેમેન્ટમાં અમને કીધું એ ટાઈમ ટુ ટાઈમ અને એ જ તારીખ પર અમને બધા ડીડી મળી ગયેલા છે. એટલે જે આમાં અમને અદાણી કંપનીનો જે વીજ પોલ આવ્યો એમાં અમને સમયસર અને સંતોષકારક વળતર મળી ગયેલો છે અને એની જગ્યાએ જે અમારી બાજુમાં જ બીજા પાવર ગ્રીડના જે ટાવર આવેલા છે એની અંદર અમે ખૂબ સંઘર્ષ કર્યો, પણ એમાં એ પાવર ગ્રીડ કંપની છે એના વતીથી ખેડૂતોને સંતોષકારક વળતર પણ નથી મળ્યો અને અત્યારે એ લાઈન ચાલુ પણ થઈ ગયેલી છે, પણ તે છતાં હજી સુધી અમુક ખેડૂતોને 1 રૂપિયાનું વળતર મળ્યા વગર અસંતોષ છે અને ખેડૂતો હજી પણ એના માટે ધક્કા ખાય છે, પણ હજી કોઈ એનો પ્રત્યુત્તર કે જવાબ મળેલો જ નથી.